ઘટના અંગેની પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના ઇલેક્શન વોર્ડ નંબર 7ના ભાજપના કોર્પોરેટર ભૂમિકાબેન રાણાના પિતા નરેશભાઈ રાણા નાગરવાડા વિસ્તારમાં અનાજ દળવાની ઘંટી ચલાવે છે. તેમના ઘંટી ખાતેનો એક વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપભેર રીતે વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોમાં ભાજપના કોર્પોરેટરના પિતા તેમના અનાજની ઘંટીમાંથી કોઈ દંડા જેવી વસ્તુ બહાર લઈને આવે છે અને વ્યક્તિને માર મારે છે તે પ્રકારે કથિત રીતે જણાઈ આવી રહ્યું છે. આ જ પ્રકારનો બીજો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં પોલીસ આ બંને લોકોને છોડાવે છે તે જણાઈ આવી રહ્યું છે. હવે સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ મથક ખાતે પહોંચ્યો છે. ભાજપના કોર્પોરેટરના પિતાના ફટકાબાજીનો ભોગ બનનાર દિનેશ સોલંકી જણાવી રહ્યા છે કે તેઓ લોટ લેવા ગયા હતા ત્યારે માથાકૂટ થઈ હતી, જેની બીજા દિવસે અદાવત રાખીને બેઝબોલથી તેમને માર મારવામાં આવ્યો હતો. હાલ તેઓ કારેલીબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ આપીને સારવાર માટે દવાખાને રવાના થાય છે. તો બીજી બાજુ કોર્પોરેટરના પિતાના આક્ષેપો છે કે દિનેશ સોલંકી મહિલાઓ અંગે અભદ્ર ટિપ્પણીઓ કરતો હતો, જેને લઈને માથાકૂટ થઈ હતી, જે બાબતે તેને માફી પણ માંગી હતી. બીજા દિવસે તે અચાનક અનાજની ઘંટી પર આવ્યો, મને ઉશ્કેરવા લાગ્યો, જેથી મેં આ પ્રકારનું કૃત્ય કર્યું હતું તેમ તેમણે જણાવ્યું હતું. કટ આ પ્રકારનું કૃત્ય કર્યું હતું તેમ તેમણે જણાવ્યું હતું. હવે આ મામલાની તપાસ કારેલીબાગ પોલીસ સ્ટેશનની ટીમે શરૂ કરી છે. પોલીસ તપાસમાં શું બહાર આવે છે અને તે બાદ કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે તો હવે આવનાર સમય જ દર્શાવશે.
નરેશભાઈ રાણા એ કાઉન્સિલરના બાપો જ. હા, તો સાહેબ, આજે સવારે મેં નીકળ્યો ને તો મને ત્યાં ગાડી ગોલવાડમાં રોકી અને બેઝબોલના ફટકા માર્યા, મને મારો હાથ તોડી નાખ્યો. આ પબ્લિક આજુબાજુમાં હતી. હા, કોને માર્યા હતા? નહીં ઘટી અમારી જોડે કોઈ ઘટના એવી નહીં. હા, પણ એને જ કરી હશે, પણ એ અમને જાણ નહીં. મારા હાથ તોડી નાખ્યો છે. ના, દવાખાને જ જઈએ, SSC hospital.